નમસ્કાર, પ્રણામ, જય જિનેન્દ્ર. હું હિમાની કૃપેશ શાહ SHRAVIKA NI RASOIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રશ્ન તમારા અને જવાબ અમારા, એમાં આજનો પ્રશ્ન છે, સચિત ત્યાગી માટે શેરડીના રસનો કાળ શું હોય છે? તો વધુ સમય ન લેતા તેનો જવાબ જાણી લઈએ. શેરડીમાંથી રસ કાઢ્યા પછી 2 ઘડીએ અચિત બને છે, એટલે કે રસ નીકાળ્યા બાદ 48 મિનિટ પછી અચિત બને છે. સૌથી જરૂરી વાત કે શેરડીનો રસ કાઢ્યાથી એટલે કે રસ નીકાળ્યાથી જ 2 પ્રહર પછી અભક્ષ્ય બને છે. અહીં ધ્યાનમાં રાખવા જેવી વાત એ છે કે અહીં કાઢ્યાથી કહેલ છે, એટલે કે રસ નીકાળ્યાથી સમય બતાવેલ છે, એટલે તેમાં શેરડીના રસનો અચિત થવાનો સમય પણ આવી ગયો. હવે એક પ્રહર બરાબર 3 કલાકથી થોડોક ઓછો સમય અને શેરડીનો રસ નીકાળ્યાથી જ 2 પ્રહર બાદ અભક્ષ્ય થઈ જાય છે, એટલે 5.75 કલાક સુધી જેટલું ચાલે. મતલબ કે બપોરના 12 વાગે નીકાળેલો રસ 5.75 વાગ્યા સુધી આપણે ઉપયોગમાં લઈ શકીએ. આ તો થઈ શેરડીના રસના નોર્મલ ઉપયોગની વાત કે 5.75 કલાક સુધી ચાલી શકે. પણ સચિત ત્યાગીઓ એકાશના બિયાસના જેવી તપશ્ચર્યા કે વર્ષી તપના પારણા દરમિયાન તેનો ઉપયોગ કેવી રીતે કરવો? બપોરે 12 વાગે નીકાળેલો રસ 12:48 અચિત થાય પછી તેનો ઉપયોગ કરી શકાય છે. શેરડીના રસનો ટોટલ કાળ 2 પ્રહરનો એટલે કે 5.75 કલાકનો છે, તેમાંથી જ 48 મિનિટ ઓછી કરી દેવાની છે. એટલે વર્ષી તપના પારણાના દિવસે કે એકાશના બિયાસના જેવી તપશ્ચર્યામાં 5 કલાક જેટલો શેરડીના રસનો ઉપયોગ કરી શકાય. નોર્મલ એકાશના બિયાસના જેવી તપશ્ચર્યામાં તો આ કાળ સચવાઈ જાય, પણ વર્ષી તપના પારણે આ ખાસ ધ્યાનમાં રાખવા જેવું છે. ઘણીવાર સવારથી વહેલા રસ નીકાળેલો હોય અને પારણા કરતાં સમય લાગતો હોય તો કાળ સચવાય તેનું ખાસ ધ્યાનમાં રાખશો જી. તો ભૂલવાનું નથી, શેરડીનો રસ અચિત થયા પછી 5 કલાક જ ઉપયોગમાં લેવો. સાધુ સાધ્વીજી ભગવંતોની ગોચરીમાં વહોરાવાનો લાભ મળે તે માટે સચિત ત્યાગીઓએ એકાશના બિયાસના જેવી તપશ્ચર્યામાં વાપરી શકાય તે માટે શેરડીના રસના વિષયમાં બતાવેલ આ સમયનો ઉપયોગ અવશ્ય રાખશો. અને ખાસ ઘરમાં પણ કદાચ તમારે કોઈ તપશ્ચર્યા ન હોય તો પણ શેરડીનો રસ કાઢ્યાથી 2 પ્રહર પછી અભક્ષ્ય જ થઈ જાય છે, એટલે કે વપરાય જ નહીં, તેના વર્ણગંધ રસ રૂપમાં પરિવર્તન આવી જાય છે, તે ઉતરી જાય છે, એટલે બતાવેલ સમય પ્રમાણે જ તેનો ઉપયોગ કરવો. તમને અમારી આ માહિતી કેવી લાગી તે જરૂરથી જણાવશો. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી દરેકને શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ્સ પણ જરૂરથી આપજો. પૂરો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, પ્રણામ. આપનો દિવસ શુભ રહે.